નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, ખેડૂતોનું દેવું માફ કરવા માટે સરકારે ખૂબ જ મોટી જાહેરાત કરી દીધી છે. હવે પ્રત્યેક ખેડૂતને 3 લાખ દેવું માફ થશે. તો આ જે યોજના છે એનો લાભ મેળવવા માટે કઈ રીતે ફોર્મ ભરવું, ત્યારબાદ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 30 તારીખ છે. તો જે આ દેવા માફી અંગેનું જે ફોર્મ છે તે ક્યાંથી મેળવવાનું રહેશે, તેમજ કઈ જગ્યાએ ભરવાનું છે અને ત્યારબાદ કઈ જગ્યાએ જમા કરાવવાનું છે, તો અને ત્યારબાદ તમારે આ ફોર્મમાં કયા કયા તમારા ડોક્યુમેન્ટ લાગશે અને આ જે ફોર્મ ભરવા માટે જે પાત્રતા હોવી જોઈએ એ કઈ છે, તો એની તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે વાત કરશું તો કે સૌથી પહેલાં તો કે તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે એક વિગત જોઈએ કે ખેડૂતોનું જે દેવું છે, તો ગુજરાતમાં જો વાત કરીએ તો કુલ કેટલા ખેડૂતો છે, એમાં નોંધણી કેટલી થયેલી છે અને એમાં લોનની પરિસ્થિતિ કઈ છે, તો એના આધારે લોન કઈ રીતના માફ થશે. માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 જેટલા ખેડૂતો નોંધાયેલા છે, જેમાંથી 37,28,639 જેટલા ખેડૂતોએ 2022 અને 23ના વર્ષ દરમિયાન 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે કુલ 85 કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એવો થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતના માથે સરેરાશ દેવું છે. સતત વધતી જતી મોંઘવારીના કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે, ત્યારે સરકારે 1 લાખ રૂપિયા સુધીનું ખેડૂતોનું દેવું માફ કર્યું છે. આના કારણે ચૂંટણી અને દિવાળી જેવા તહેવારો પહેલાં પણ દેવા માફીનો જે એક મુદ્દો છે એ ફરી વખત ચર્ચામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો કે ગુજરાતના ખેડૂતો ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતનું કુલ 1.44 લાખ કરોડ રૂપિયા જેટલું દેવું છે. હવે વાત કરીએ તો કે તમામ બેંકો એટલે કે સહકારી બેંક હોય, ક્ષેત્રીય ગ્રામીણ બેંક હોય કે પછી કોમર્શિયલ બેંક હોય, એ જે બેંકોનું મળીને કુલ 1.44 લાખ કરોડ રૂપિયાનું દેવું આપણા ખેડૂતો ઉપર છે. એટલે કે ત્રણેય પ્રકારની બેંકમાં કુલ 55.77 જેટલા લાખ જેટલા ખેડૂતોને ધિરાણ અપાયેલું છે. મિત્રો, ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાં ખેડૂત પરના દેવાની માહિતી આપવામાં આવી હતી. 3 ફેબ્રુઆરીના રોજ જે છે તે ખેડૂતોને દેવા માફી અંગેની અથવા તો દેવાની જે આંકડાઓ છે તે જાહેર કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ ખેડૂતને મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવી રહી છે. તો જે ખેડૂતને છે એ ઓછા વ્યાજે વધુ ધિરાણ મળી રહે અને ખેડૂતને જે છે તે ઓછું વ્યાજ ભરવું પડે એ માટે સરકાર દ્વારા અહીંયા કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવવામાં આવી રહી છે. જે છે તે અહીંયા મદદ કરવા માટે ઓછામાં ઓછા વ્યાજે વધુ ધિરાણ મળી રહે અને ખેડૂતને જે ઓછું વ્યાજ ભરવું પડે એ માટે સરકાર દ્વારા અહીંયા કેસીસી એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવવામાં આવી રહી છે. ત્યારબાદ કોઈપણ બેંકમાં અકાઉન્ટ ખોલાવવા માટે ખેડૂતને પોસાય એવા વ્યાજ દરે 3 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. મિત્રો, એસબીઆઈ અથવા અન્ય કોઈપણ બેંક ઉપર તમને કેસીસી દ્વારા રૂપિયા 3 લાખ રૂપિયાની લોન આપશે અને આ લોનમાં પણ વધારો કરવામાં આવે છે. જો તમે લોન સમયસર ભરી દેશો તો તમને એ વધારીને 2 લાખ રૂપિયા વધારીને 5 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. અને જે આ યોજના છે એ દ્વારા ખેડૂતોને મહત્તમ 7% વ્યાજના દરે 3 લાખ સુધીની લોન આપવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને મહત્તમ 7% વ્યાજના દરે 3 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે અને સરકાર જે છે તે સમયસર લોન પરત કરનાર ખેડૂતને વ્યાજ દરમાં 3%ની છૂટ પણ આપે છે. અહીંયા જે 7%ના જે વ્યાજ દરે આપણને લોન મળે છે, પરંતુ જો તમે સમયસર લોન ભરી દો તો તમને વધારાની લોન પણ પ્રાપ્ત થાય છે. આ રીતે જે સ્કીમ હેઠળ લીધેલી લોન પર 4% વ્યાજ ચૂકવવું પડતું હોય છે અને આ યોજનાનો લાભ છે એ 18થી 75 વર્ષની વ્યક્તિ લઈ શકે છે, એટલે કે ખેડૂત મેળવી શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવે છે. આવા જ નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.